નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત વડોદરા શહેરપોલીસ દ્વારા માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરપોલીસ દ્વારા વિવિધ માધ્યમોથી થતા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમો યોજી પ્રજાને ટ્રાફિક અંગેની જાગૃતિ પૂરી પાડવામાં આવતી હોય છે. વર્ષ દરમિયાન ટ્રાફિક અકસ્માતના કારણે ઘણા લોકોને મોતને ભેટે છે, જ્યારે અન્ય લોકોને ગંભીર ઇજા પહોંચે છે, જેથી પરિવાર પર આભ તૂટી પડે તેવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. આજરોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત વડોદરા શહેરપોલીસ દ્વારા રોડ સેફ્ટી જાગૃતિ કાર્યક્રમનું આયોજન વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી બહાર યોજવામાં આવ્યો હતો. વડોદરામાં અકસ્માતના ભોગ બનનાર પરિવારજનો તેમજ પોતે ભોગ બનનાર વ્યક્તિઓ પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહી માર્ગ સલામતી તેમજ ટ્રાફિક નિયમો ભંગ કરવાને કારણે વિકટ પરિણામ ભોગવી ચૂક્યા હોવાથી ટ્રાફિક નિયમોનું પાલન કરવા અનુરોધ કર્યો હતો. 19 જેટલા અકસ્માતમાં ભોગ બનનાર લોકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે આ લોકોને અકસ્માત વખતે તાત્કાલિક સારવાર તથા પ્રશ્નોનું નિરાકરણ લાવનાર 16 જેટલા પોલીસ કર્મચારીઓનું પણ સર્ટિફિકેટ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. ડીસીપી જુલી કોઠિયા દ્વારા ટ્રાફિક નિયમો તેમજ ટ્રાફિકની જાગૃતિ તથા ટ્રાફિક નિયમોનું પાલન કરવું તેમજ અકસ્માતના કારણે આપણને થતા આપણના પરિવારને આર્થિક તેમજ પારિવારિક ઘણું બધું નુકસાન થાય છે અને અનેક તકલીફોનો સામનો કરવો પડે છે, જેવી માહિતી ઉપસ્થિત લોકો સમક્ષ પૂરી પાડી હતી. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત માર્ગ સલામતી જાગૃતિ અભિયાનમાં અતિથિ વિશેષ તરીકે Additional Police Commissioner Leena Patil, DCP Traffic Jyoti Patel, DCP Zone 1ના જુલી કોઠિયા, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, મ્યુનિસિપલ કાઉન્સિલર છાયાબેન ખરાડી, ડોક્ટર રાજેશ શાહ નિકીર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેર હોય, રાજ્ય હોય કે દેશ હોય, એની અંદર અકસ્માતમાં મરનારની સંખ્યા ખૂબ મોટી છે. ત્યારે આના માટે પ્રોએક્ટિવ કામ કરીને જેમ દેશમાં વસ્તી વધી રહી છે એમ ટ્રાફિક નિયમોનો પણ વધે એના સારા આશય હેતુસર વડોદરા શહેરપોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક અવેરનેસનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે વ્યક્તિ પોતાનો છોકરો ગુમાવે છે, ઘરનો આધાર ગુમાવે છે ને, એને જ ખબર પડી શકે કે ટ્રાફિક નિયમન તોડવાથી એના ઘરને કેટલું મોટું નુકસાન થયું છે. ત્યારે દરેક વ્યક્તિએ નાના નાના નિયમથી લઈને તમામ નિયમોનું પાલન, સીટ બેલ્ટ પહેરવો, હેલ્મેટ પહેરવું, ટ્રાફિક સિગ્નલ નહીં તોડવા, ફોન પર વાત નહીં કરવી, આવા નાના નાના ટ્રાફિક નિયમોનું જો પાલન કરીશું તો ચોક્કસપણે પોતાના પરિવારનું રક્ષણ કરી શકીશું, સાથે બીજાના પરિવારનું પણ રક્ષણ કરી શકીશું. ત્યારે આજે આ ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. હું પોલીસ વિભાગની ટીમને, વડોદરા શહેરની એડિશનલ પોલીસ કમિશનર લીનાબેન પાટીલ સહિતની તમામ પોલીસ વિભાગની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આ કાર્યક્રમની અંદર વિશેષ રૂપે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી પણ અહીં ઉપસ્થિત થયા છે, ત્યારે આ વિસ્તારના નાગરિકોને પણ સમજ ખૂબ સારી રીતે મળે એ રીતે આયોજન કર્યું છે. હું એના માટે પોલીસ વિભાગને અભિનંદન આપું છું.
કમાટીબાગ ખાતે એડિશનલ પોલીસ કમિશનર દ્વારા રોડ સેફ્ટીના કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર ઘણા બધા જે લોકોએ સારી સેવાકીય કામગીરી કરી છે, એક્સિડન્ટમાં લોકોનો જીવ બચાવ્યો છે, એવા લોકોને સન્માનિત કરવામાં આવ્યા અને જે લોકો એક્સિડન્ટની અંદર પોતે કંઈ ને કંઈ ભોગવેલું છે એ લોકોએ આજે અહીંયા લોકોની સમક્ષ પોતાની આપ વીતી કીધી. એટલે આપના માધ્યમથી હું જનતાને જણાવવા માગું છું કે હવે ધીરે ધીરે સરકાર અને પોલીસના દંડો પણ હેવી થતા ગયા છે. લાયસન્સ કેન્સલ સુધીનો તમારી ઉપર કડકમાં કડક પગલાં લેવાઈ શકે છે. એટલે આપના માધ્યમથી તમામ જનતાને વિનંતી કરું છું કે આપણે પણ ટ્રાફિકના નિયમનું પૂરેપૂરું પાલન કરીને આપણા ઘરની અંદર પણ કોઈ એવી અઘટિત ઘટનાથી આપણા પરિવારમાં કોઈ દુઃખી ના થાય એવું આપ સૌના માધ્યમથી હું વિનંતી કરું છું. સાથે સાથે એડિશનલ કમિશનર લીનાબેન પાટીલ અને એમની ટીમને શહેરની અંદર લોકોમાં જાગૃતતા આવવા માટેના જે ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમ રાખવામાં આવ્યો એ ખરેખર પબ્લિકના હિત માટે સરાહનીય કામગીરી છે. એટલે પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સૌથી મહત્વની વાત એક છે, શોર્ટકટ અપનાવે છે, રોંગ સાઈડ આવે છે, જેના કારણે પણ એક્સિડન્ટ થતા હોય.
ખરેખર એવું છે કે આપણા ત્યાં કાયદાનું પાલન નહીં કરીને આપણે આપણા પરિવારને અને આપણે પોતે પણ દુઃખી થતા હોય છે. કારણ કે આપ જાણો છો કે રોંગ સાઈડ આવવાથી જે વ્યક્તિ પોતાની સાઈડમાં જતો હોય છે એને પોતાને ખ્યાલ નથી હોતો કે રોંગ સાઈડમાં કોઈ વ્યક્તિ આવે છે. અચાનક ખબર પડવાથી એક્સિડન્ટ થતું હોય છે ને એ એક્સિડન્ટ ક્યારેક મૃત્યુ સુધી પણ આપણને લઈ જતું હોય છે. એટલે ખરેખર આપણામાં અવેરનેસની જરૂર છે અને દરેક જનતાએ ટ્રાફિકના પૂરેપૂરું નિયમનું પાલન કરવું.
નેશનલ રોડ સેફ્ટી મંથ અનુસંધાને વડોદરા શહેર ખાતે આજે ઝોન 1 વિસ્તારમાં ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ અને એનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયા સાહેબ અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ બંને અહીંયા ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં કોર્પોરેટરો અને હોસ્પિટલના અમારા જે સ્ટાફ, સાથે સાથે વિક્ટિમ્સ કે જે લોકો આનો ભોગ બનેલા છે એ તમામ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે, જે અનુસંધાને એક જ મેસેજ છે કે ટ્રાફિક નિયમોનું પાલન કરો અને વડોદરા શહેર પોલીસ પણ તમારા માટે ખડે પગે ઊભી છે, પરંતુ નિયમોનું પાલન કરશો તો વધારે સારી રીતના આપણે ટ્રાફિકનું આયોજન કરી શકીશું.